હે લીલી પીળી લાઈટ કરો, મારા ફૂલી ભાભીને જોવાશે. કારા છે કે ધોળા છે, મારા ફૂલી ભાભીને જોવાશે. લીલી પીળી લાઈટ કરો, મારા ફૂલી ભાભીને જોવાશે.
એ બસ હવે તારો દેકારો બંધ કર, હું તો કંટાળી ગઈ. માર નેસો એવો ગયો હશે.
હા, સીનો નેસો ભાભી?
એ બિસ્ટોલ નો, માર બિસ્ટોલ પીવી પડશે.
હા,
કંટારો એવો સડે છે. લાય બિસ્ટોલ.
એ પણ બિસ્ટોલ નો પીવાય.
એ પીવી છે, તારે શું તાર પીવી છે?
હા, ના બાપા, મારે નથી પીવી, અમે કોઈ બિસ્ટોલ નથી પીતા.
એ મારે તો બંધાણ છે કે મને નથી લાગતું બીક.
ખમો માર ભાઈને કહું. એ ભઈલા, એ ભઈલા,
આહા, શું બન ખરે પતી ગયા?
એ ના ના, આમ જો ભાભી બિસ્ટોલ પીવે.
એ તારી માને આ આ નાખ તો, આ નાખ. અરે આ ખોખા ને ખોખા લાવી શું?
એ હું કાંઈ નથી નાખવાની, શું વળી, હું તો બિસ્ટોલ પીવાની જ છું.
પણ તારી મને આવું ન પીવાય, મરી જાય વેલા. નાખ.
એ માર બંધાણ છે બિસ્ટોલ નું,
એ મૂકી જો તમારું બાપ.
એ નથી મૂકવી.
એ અમારા ખાનદાનમાં કોઈ નથી પીતું, બોન પીવે છે.
એ તારા ખાનદાનમાં કોઈ ન પીતો, અમારે આખું ખાનદાન પીવે છે, હુંય પીવું છું.
ના ના,
તારે શું?
એ તારી મને પેલા કેવાય નાખી નાખ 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 દે નાખ.
આ નથી નાખવાની, નથી નાખવાની. આખો આખો જતો, હું તો પીશ બિસ્ટોલ.
હે પીવી છે તારે? હે હા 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 બોલ. એ હણમાર, આવું હાલે તારું બાપ? આમ તો જો આ બિસ્ટોલ નાંગરે છે.
તારું બાપ એવું થોડું હાલે.
તો ઈ તો વાત છે. તારે નાખવાની હેક નથી નાખવાની બાર?
એ તારે લઈ જવી તોય ભલે, ન લઈ જવી ને તોય કાંઈ નહીં, બાકી હું બિસ્ટોલ તો મૂકવાની નથી, મારે બિસ્ટોલ નું બંધાણ છે.
હે રે રે તું એમ નહીં નાખ. એ ડ્રાઈવર ભઈલા, આ ગાડી સાઈડમાં રાખ તો.
અરે અરે
હા, રાખું છું.
રાખ હમણે
એલા, એ ભઈલા, આને સમજાય ને.
ગાડી સાઈડમાં રાખ તું, અહીંયા રાખ. હા બસ, હેઠી નહીં ઉતર બોન, હેઠી ઉતર.
અરે એ હાલો.
એની ખબર પાડી. ઉતર હેઠી ઉતર. એ હેઠા ઉતરત બધાય. અહીંયા મર, અહીંયા મર. આ તું હવે નાખેસ કે નથી નાખતી કે?
એ હું નથી નાખવાની, મેં ના પાડી ને,
એ
એ મગના પીવે છે ભાઈ, પીવે છે ભાઈ, લઈ જાને, શું ગાણી કરે તું?
એક કામ કર, તું લેતો જા. હાલે હાલે હાલે, ગુટતો જા તારી માને.
એ એ બંધાણી થોડા લઈ જાય કોઈ.
એટલે પણ વાત સાંભળ, આ અત્યારે આમ જો તાજું તાજું છે, નો મુકાય. ચાર પાંચ દી પછી મૂકી દી છે, તારી બાપ આવી વહુ નહીં જડે.
એ તારી બાપ એક નથી પીતી, આખું ખોખું જ લઈને આવી છે.
હે?
હા, એ પિસ્તોલ નાખેસ કે નહીં? મને મારો મગજ જાય હો.
મેં ના પાડી ને હું નથી નાખવાની.
હવે આને કહી દે તું.
એટલે એ ભાભી માની જાવ ને, આમ અત્યારે મૂકી દો ને.
એમાં બિસ્ટોલ નું બંધાણ છે, મારે છે ને હું નહીં મૂકી શકું.
એ ભાભી, બિસ્ટોલ નું બંધાણ હોય તો તમારા ઘરે, આયા હાહરિયામાં કાંઈ નહીં હાલે.
હા, હવે મુકેશ કે ને હવે પહેલી ને છેલ્લી વાર કહું છું,
મેં તમને શું કીધું, તમારે લઈ જાવી હોય તોય ભલે અને ન લઈ જાવી ને તોય કાંઈ નહીં, બાકી હું બિસ્ટોલ તો મૂકવાની જ નથી.
હા ભઈલા.
માર ન લઈ જાય. આ અત્યારથી ને આમ કરે, અહીંયા જઈને મારું અમથું નો હાલવા દે, સમજો? અત્યારથી તો કે છે કે લઈ જવું એટલે લઈ જાવ. અય તારી મને ચેતર્યો, મને ચેતર્યો. પેલા પેલા કે મને પેલા કે મને મારી નાખું, મને મારી નાખું.
એ એ એ એ એ બસ લે, બસ બસ લઈ લે.
એ ગાડી તું અહીંયા છોકરી પાછી લે અને જવા દઈને બાપાને કરી દી આવી પાછી. હાલો હાલે બેસ ગાડીમાં બેસ.
મારી બિસ્ટોલ પાડી દીધી.
હા હાલ ને તાર બાપાને ઘરે જઈને પીજે ઘરે. આ બેસ ગાડીમાં બેસ. આ માણા બધા મને જોતા જાય છે, આબરૂ વગર ના કીધા.
આ આબરૂ ગઈ કાકા તારી.
ઓલા દાંત કાઢતા જ બોલ તું.
હે, એ તો ગઈ તારી બાબા.
આ જાવા તું જલ્દી હાલ.
બાપુ, પિસ્તોલ પડી કે ન પડી?
પણ તારે શું કામ હે બિસ્ટોલોનું?
એમ કહું, બોન લઈ ગઈ કે ન લઈ ગઈ?
હા, બોન લઈ જ ગયો હોય ને એને બંધાણ હે.
હે હારા, આ તમારી માના અહીં રાખો.
કા શું થયું?
એ હા, તમારી બાપ ડિસ્ટોલું પીવે છે, બીડીયું તમારે બીડીયું બંધાય છે બધાને.
હા,
હે તે તમારી માં આય પીવે છે.
લે.
તે એને બિસ્ટોલ વિના હાલે જ નહીં એટલે
તો
તમારા બાપ ફેફસા હળી જશે, બધાને મરી જશો, આવા બંધાણ નો હોય.
જમાઈ, જો અમારો નાનો છોકરો હતો એવો.
હે આખું ઘર બંધાણી અને અમારા ખાનદાનમાં કોઈએ બીડી નહીં જોઈ હોય.
એ તમારા ખાનદાનમાં કોઈ નહીં પીતું હોય, બાકી અમારા ખાનદાનમાં અમારા આખું ગામ પીવે છે.
હે સમજો, આ તમારી છોડીને અહીં રાખો, મારે નથી લઈ જાવી અને તમારે દેવી હોય ને અહીંયા ગુડી દીજો.
હા,
પણ લેતા જાવ.
એ આને અહીંયા રાખો, આબરૂ વગરના કરશે, આબરૂ વગરના. એ બોન હાલો.
હા હાલો.
એ અણમાં તું આમ મને તારા અહીં રહેવું છે નક અહીંયા રે?
ના ના ના.
એ જમાઈ, લેતો જાવ ને.
પણ લે,
એ રાખો અને કોકને ગુડી દીજો હો, છૂટા શેડા એમ માનો.
હા,
પણ હવે નહીં પીવ્યા.
એ રાખો.
નથી જોતી.
જો બોલ, શું કર્યું ત્યાં?
એ મેં બિસ્ટોલ પીધી એમાં શું થઈ ગયું?
પણ ઘડીક નો પીધી હોત તો નો હાલ્યા.
પણ મારે નેસો ગયો તો એટલે.
હું નેસો ગયો હતો. હારું હાલ જા અંદર હવે.
એ ઘરે જઈને પીધી હોત તો સારું હતું.
શું કરું બાપુ, હવે બીજો મુરેચ્યો ગોત્યું. ઘડીક નો રહી એકી.